મિત્રો, આ વાર્તાનું શીર્ષક છે 99 કા ફોર. એક સરસ મજાની પ્રેરણાદાયી વાર્તા. એક સમયે એક શહેરમાં એક પ્રખ્યાત શ્રીમંત ઉદ્યોગપતિ રહેતા હતા, જેમનું નામ હતું શેઠ મણિરામ. તેમની પાસે સંપત્તિની કોઈ કમી નહોતી. તેમની પાસે ઘણી બધી દુકાનો, હવેલીઓ, જમીન, ઘણી બધી મિલકત હતી. તે હંમેશા દિવસ રાત વ્યવસાયમાં વ્યસ્ત રહેતો હતો. પરંતુ એમને એક વાત હતી કે મણિરામ ક્યારેય તેના પરિવારને સમય આપી શકતો ન હતો. તેના ચહેરા પર હંમેશા ચિંતા અને થાક રહેતો હતો, કારણ કે પોતાના જીવનની ભાગદોડ અને પ્રયાસ, મહેનત સતત આવું જ રહેતું હતું. શેઠ મણિરામની પત્ની, એમનું નામ હતું મમતા દેવી, ઘણીવાર તેને ફરિયાદ કરતી હતી કે તમે આખો દિવસ પૈસા કમાવામાં વ્યસ્ત છો, તમને તમારા સ્વાસ્થ્યની કે બાળકોની કે પરિવારની કોઈ પરવા નથી. તમારું જીવન એક મશીન જેવું બની ગયું છે અને તમે સતત મશીનની જેમ જ કામ કરતા રહો છો. એક દિવસ મમતા દેવીએ હવેલીની સામે કામદારોની વસાહત તરફ ઈશારો કરી અને કહ્યું કે ત્યાં જુઓ, સામે જે છે તે એ દીપચંદ નામનો એક વ્યક્તિ છે. એ ખૂબ ગરીબ છે, પણ તેનો પરિવાર છે એ ખૂબ ખુશ છે. તે આખો દિવસ સખત મહેનત કરે છે અને સાંજે ઘરે પાછો ફરે છે. બાળકો તેને ગળે લગાડવા દોડે છે. બધા ખુશીથી સાથે બેસી અને ભોજન લે છે, ખાઈ પી અને મજા કરે છે. તેમની પાસે એટલા પૈસા પણ નથી અને સંપત્તિ પણ નથી, છતાં પણ એમનું જીવન છે એ ખૂબ શાંતિથી અને સુખીમય છે. જ્યારે તમે ભાગદોડમાં અને દોડમાં તમારા જીવનની કાળજી નથી રાખતા અને પરવા નથી કરતા. શેઠ મણિરામ હસ્યા અને કહ્યું કે કારણ દીપચંદ હજુ 99ના ફાંદામાં ફસાયો જ નથી, એવી એમણે વાત કરી. જે દિવસે તે તેમાં ફસાશે ત્યારથી તેમની બધી જ ખુશીનો અંત આવી જશે, આવું મણિરામને એમની પત્નીને કહ્યું. મમતા દેવી આ વાત સાંભળી અને ચોંકી ગયા અને પૂછ્યું કે 99ના ફાંદામાં આવળી શું છે? શેઠ મણિરામે ગંભીર રીતે સ્વરમાં કહ્યું કે સમય આવશે ને ત્યારે હું તમને કહીશ, અત્યારે નહીં, થોડો સમય થોભો. એમ કરી અને આગળ બંને વાત કરવા લાગ્યા. થોડા દિવસ પછી એક રાત્રે મણિરામ શાંતિથી 100 સિક્કાની થેલી લઈ અને તેમાંથી એક સિક્કો કાઢી અને 99 કરી અને પછી તે થેલી છે એ દીપચંદના આંગણામાં જઈ અને એમને મૂકી દીધી. સવારે જ્યારે દીપચંદની પત્ની આંગણામાં સફાઈ કરી રહી હતી ત્યારે તેણે થેલી જોઈ, અંદર શું હતું તે જોયું તો પતિ પત્ની બંને આશ્ચર્ય થઈ ગયા અને થેલી ખોલી અને અંદરથી 99 સિક્કા નીકળ્યા. દીપચંદ ખૂબ ખુશ હતો. તેણે વિચાર્યું કે તેને આ પૈસા એ નસીબથી મળ્યા છે, પણ તે જ સમયે તેણે બીજો પણ વિચાર કર્યો કે તેની પાસે વધુ જો એક સિક્કો હોત તો 100 થઈ જાત અને મારે 100 પૂરા થઈ જાત, આવું એમણે વિચાર્યું. તેણે તેની પત્નીને કહ્યું કે હવે મારે ફક્ત એક વધુ સિક્કો કમાવવાનો છે, એ જો એક સિક્કો વધારે કમાઈ લઉં તો મારે 100 સિક્કા છે પૂરા થઈ જાય. પછી તે 100 થઈ જાય પછી આપણે જોઈશું, જે કરવું હશે તે કરશું. દીપચંદ હવે વધુ મહેનત કરવાનું નક્કી કર્યું.
આખો દિવસ સખત મહેનત કર્યા કરે છે. તે રાત્રે પણ કામ શોધવા લાગ્યો. તેની પત્નીએ પણ સીવણકામ, ભરતકામ અને ઘરમાં જે થતું હતું ગૃહિણી તરીકે એ બધું જ કામ કરવાનું શરૂ કર્યું. બાળકો જે પહેલા રમતા હતા તે તેમની માતાને પણ હવે મદદ કરવા લાગ્યા. આમ થઈ અને આખું ઘર છે એ સતત મહેનત અને પુરુષાર્થની અંદર લાગી ગયું. ધીમે ધીમે દીપચંદનું ઘર પહેલા કરતાં વધુ અત્યારે વ્યસ્ત બની ગયું અને બધા જ કામ કરવા માંડ્યા. પહેલા જેવું હાસ્ય અને મજાક હવે નહોતી. બધાના ચહેરા થાક અને ચિંતાથી ભરેલા હતા. જમતી વખતે પણ બધા છે એ કામની ચર્ચા કરતા હતા અને હવે પૈસા કેમ બચાવશું, પૈસા કેમ ભેગા કરશું, કેમ મિલકત બનાવીએ, કેમ સંપત્તિ બનાવીએ, એના માટે વિચારવા લાગ્યા. શેઠ મણિરામને થોડા દિવસ પછી આ પરિવર્તનની નોંધ થઈ. એક દિવસ એમણે એમની પત્ની મમતા દેવીને કહ્યું કે આવો, હું તમને જે વાત કરી હતી ને કે 999નો જે ફાંદો છે એ બતાવું તમને. હવે એ 99નો ફાંદાનો રાઉન્ડ આખો હું તમને સંપૂર્ણ રીતે બતાવીશ. બંનેએ બારીમાંથી દીપચંદના ઘર તરફ જોયું તો જ્યાં પહેલા સંગીત, હાસ્ય અને જીવનનો ઘસારો હતો ત્યાં હવે શાંતિ અને થાકનું વાતાવરણ થઈ ગયું. થોડા લોકો મહેનતમાં લાગી ગયા હતા અને સતત પ્રયાસ કરી રહ્યા હતા. આ બધું જ એમના પત્નીને એ બતાવી રહ્યા હતા. શેઠ મણિરામે કહ્યું, આ તો 99ની સમસ્યા છે. જ્યારે કોઈ વ્યક્તિ એવું વિચારે છે ને કે તેની પાસે જે કંઈ છે તે ઓછું છે અને તે વધુ મેળવવા માંગે છે, ત્યારે તેની પાસેથી શાંતિ છે એ છીનવાઈ જાય છે. 100 પૂર્ણ કરવાની ઈચ્છા સમાપ્ત થતી નથી. માણસ દોડતો રહે છે અને જે ભૂલથી થાય છે તે તેની પાસે જે કંઈ છે એ એના જીવનમાંથી જીવી શકાય એવું થઈ જાય છે. મમતા દેવીની આંખોમાં શાણપણથી ચમકી અને તેણે ધીમેથી કહ્યું કે તમે તો બિલકુલ સાચા છો. તો સંતોષ એ જ સાચી સંપત્તિ છે. બાકી સંતોષ વગર કોઈ વસ્તુ નકામી છે. મિત્રો, આ વાર્તામાંથી આપણે એ શીખીએ કે સંતોષ એ જીવનમાં વાસ્તવિક સંપત્તિ છે. માણસની જરૂરિયાત છે એ ક્યારેય સમાપ્ત નથી થતી. આજે આ મળ્યું તો કાલે બીજું મળશે, એનાથી સારું મળશે, એવો સતત ને સતત એમનો વિચારો અને એમની ઈચ્છાઓ રહે છે. પરંતુ જો આપણે આપણી પાસે જે છે તેમાંથી ખુશ રહેવાનું શીખીએ અથવા તો સુખી રહેવાનું શીખીએ તો આપણે સાચું સુખને મેળવી શકીએ. મિત્રો, આ છે 99ની સમસ્યા. જ્યાં જ્યાં જીવનમાં એક દોડમાં ફેરવાઈ જાય છે ત્યાં શાંતિ છવાઈ જાય છે. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા, આ વિડીયો, એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને કોમેન્ટમાં આપના પ્રતિભાવ ચોક્કસથી આપશો. અને આવા જ પ્રકારના વધુ વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરી લેશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.